આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં ભાવિક ભક્તો દ્વારા મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના વરાછા ખાતે આવેલા ઉમિયાધામ મંદિરમાં મહાદેવના રુદ્રાભિષેક કરવામાં આવ્યા હતા. શ્રાવણ માસના દરેક સોમવારના દિવસે રુદ્રાભિષેક કરવામાં આવશે. વર્ષો બાદ પ્રથમ વખત એવો સંજોગ ઊભો થયો છે કે સોમવારના દિવસે પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને સોમવારના દિવસે જ પૂર્ણ થશે, એટલે કે શ્રાવણ માસનો પ્રારંભ અને પૂર્ણતા સોમવારના દિવસે થશે. જો કે શ્રાવણ માસ શરૂ થતાં સુરતમાં શિવાલયો ભાવિક ભક્તો મહાદેવના દર્શન કરવા શિવાલયો ખાતે ઉભરાયા હતા. દરેક વ્યક્તિ આ શ્રાવણ માસમાં મહાદેવની પૂજા કરી ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે સુરતના વરાછા સ્થિત ઉમિયાધામ મંદિર ખાતે આવેલા ઉમેશ્વર મહાદેવ મંદિરમાં ઉમિયાધામ પરિવાર દ્વારા શ્રાવણ માસની શરૂઆત થતાં મહાદેવનો રુદ્રાભિષેક કરવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને એક સાથે અનેક મહિલા દ્વારા અભિષેક કરવામાં આવ્યો હતો. દરેક સોમવારના દિવસે આ અભિષેક કરવામાં આવશે.
આજે દેવાધિદેવ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને લગભગ બોતેર વર્ષ પછી એક એવો સંયોગ ઊભો થયો છે કે વૈદિક સંસ્કૃતિ કાળની અંદર આપણે બધા હિન્દુ ધર્મની સનાતન વ્યક્તિઓએ ગૌરવ લઈ શકાય તેવી વાત છે કે આ શ્રાવણ માસે સોમવારથી પણ શરૂઆત થઈ છે અને એની પૂર્ણાહુતિ પણ સોમવારે થવાની છે. એટલે આ એક પવિત્ર સંયોગ, બોતેર વર્ષ પછી આખા શ્રાવણ માસની અંદર પાંચ સોમવારનો પૂજાનો લાભ દરેક શિવ ભક્તોને મળવાનો છે. આમ તો બાર આપણા જ્યોતિર્લિંગ છે. સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જયાનામ મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથં ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારૂકાવને વારાણસ્ય તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલય તુ કેદારમ ઘુસ્મેચમ ચ શિવાલયે. આ બારે બાર જ્યોતિર્લિંગોની પૂજાપાઠ કરવી, સ્મરણ કરવું એ બહુ અહોભાગ્યતાની વાત છે. પણ આ વર્ષે ઉમિયા પરિવાર ટ્રસ્ટ વતી અને અમારી મહિલા સંગઠન અહીંયા જે સરસ મજાની પ્રવૃત્તિઓ કરી રહી છે, તે મહિલા સંગઠન વતી દરેક બહેનોને અને ભાઈઓને મહાદેવ દેવ મહાદેવની પૂજાનો લાભ મળે એટલા માટે રુદ્રી પૂજાનું આયોજન કર્યું છે. આજે લગભગ સો કરતાં પણ વધારે બહેનોએ રુદ્રી પૂજાનો લાભ લીધો છે. આવા પાંચે પાંચ સોમવાર સુધી, નેક્સ્ટ સોમવારે, એના પછીના અને એના પછીના, શ્રાવણ માસ પૂરો થાય ત્યાં સુધીના પાંચે પાંચ સોમવાર સુધી આવા સરસ મજાના રુદ્રી પૂજાનો કાર્યક્રમ ઉમિયાધામના આંગણે રહેશે, ઉજવાશે. શિવભક્તો, માતાઓ, બહેનો, ભાઈઓ, યુવા મિત્રો એનો લાભ લેશે અને શિવજીના આશીર્વાદ મેળવશે.
કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Gujaratnews surat.